જેતપુર શહેરમાં રાજકોટ જિલ્લા એસપી હિમકરસિંહ સાહેબની ઉપસ્થિતિમાં લોકદરબાર યોજાયો હતો. જેતપુર તાલુકા અને શહેરી વિસ્તારના લોકોના પ્રશ્નોનો નિરાકરણ લાવી શકાય અને લોકોને સુખ સુવિધા મળી રહે તે માટે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશન અને જેતપુર સિટી પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે લોકદરબાર યોજવામાં આવ્યો છે. આ લોકદરબારમાં શહેર અને તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ટ્રાફિકની સમસ્યા સહિત અનેક પ્રશ્નોની રજૂઆત કરતા તમામ પ્રશ્નોના હલ કરવાની ખાતરી એસપી હિમકરશ્રીએ આપી હતી. જેતપુર શહેરમાં ક્રાઇમ રેટ બહુ ઓછા છે, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પણ સારી છે, તેમજ પોલીસનું કામ પણ સરાહનીય છે તેમ એસપી હિમકરસિંહ સાહેબે મીડિયા અને લોકો સમક્ષ જણાવ્યું હતું.
આજે જેતપુરમાં અ, પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્શન નિમિત્તે અહીંયા આવવાનો મોકો મળ્યો. અ, જેતપુરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઘણી સારી છે. જે ક્રાઇમના પ્રમાણ છે એ બહુ ઓછું છે અને ડિટેક્શન રેટ જે અ, ગંભીર ગુનાઓમાં એ નાઇન્ટી નાઇન પર્સન્ટ છે. જેટલા પણ ઇમ્પોર્ટન્ટ મર્ડર હોય, અટેમ્પ્ટ ટુ મર્ડર હોય, ઘરફોડ હોય, એ તમામ જે છે એ ડિટેક્ટ કરી દેવામાં આવ્યા છે. અ, અહીંયાની પોલીસ જે છે બહુ સારી કામગીરી કરી રહી છે. લોકોની જે રજૂઆત છે એને સાંભળવામાં આવી રહ્યા છે. જે આજે લોકદરબારનું આયોજન કરવામાં આવ્યું, લોકદરબારમાં લોકો તરફથી ઘણા બધા પ્રશ્નો પૂછવામાં આવ્યા. આમાં ખરેખર એક ટ્રાફિકની સમસ્યાની વાત હતી. એના માટે અમે અ, પ્રયાસ કરીશું કે આ ટ્રાફિકની જે સમસ્યા છે એના નિરાકરણ આવે. એના માટે સંબંધિત થાણા અધિકારીશ્રીને સૂચના આપી દેવામાં આવી છે અને અહીંયા બાકી લોકોની જે સમસ્યાઓ હતી એના પર નિરાકરણ કરવામાં આવ્યા છે. અમારી પોલીસ જે છે ચોવીસ કલાક લોકોની સુરક્ષા માટે અ, સદૈવ ઊભી છે અને કોઈ પણ સમસ્યા હોય તો તુરત જ સો નંબર ઉપર પણ લોકો ફોન કરી શકે છે, મને ફોન કરી શકે છે અને પોલીસ સ્ટેશનમાં જઈને પણ પોતાની જે રજૂઆત છે એ નોંધાવી શકે છે. અમે ખાતરી આપીએ છીએ કે લોકોની જે સમસ્યાઓ છે એના નિરાકરણ માટે અમે સદૈવ તત્પર છીએ.